જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો મારી YouTube ચેનલ અમૃત વાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે આ વિડિયોમાં સાંભળીશું સત્યનારાયણની કથા જે કથા સાંભળવાથી ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે ભગવાન નારાયણની કથા સાંભળવાથી પૂજા આરાધના કરવાથી મનુષ્યના સર્વે કષ્ટો નાશ પામે છે આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે મનોકામના પૂર્ણ થાય છે આજે આપણે આ વિડિયોમાં પાંચ અધ્યાયની સંપૂર્ણ કથાનું શ્રવણ કરવાના છીએ

શૌનક વગેરે ઋષિઓએ શ્રી સુતજીને પૂછ્યું કે હે મહામુનિ વ્રત અથવા તપથી ક્યું વાંચિત ફળ પ્રાપ્ત થાય છે તે આપ અમને સમજાવીને કહેવાની કૃપા કરો શ્રી સુતજીએ કહ્યું એકવાર આ જ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો તે જ કથા હું તમને સંભળાવું છું એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકોમાં ફરનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા

એ દુઃખો દૂર કરવાનો કોઈ સરળ ઉપાય આપ જાણતા હોય તો કૃપા કરી મને કહેવા આપને નમ્ર વિનંતી કરું છું શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે હે નારદ લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય તે હું કહું છું તે સાંભળો મનુષ્ય લોકમાં અને સ્વર્ગ લોકમાં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે હે વત્સ તારા પરના પ્રેમને કારણે હું તને કહું છું એ છે સત્યનારાયણનું વ્રત યોગ્ય વિધિ વિધાનથી તરત સુખ મેળવી પરલોકમાં મોક્ષ મળે છે ભગવાનના સાંભળી નારદજી બોલ્યા આ વ્રતનું ફળ શું છે એની વિધિ સી છે એ વ્રત ક્યારે કરવું તથા કોણે કર્યું હતું એ આપ મને વિસ્તારથી કહો આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરી સુખ સૌભાગ્ય અને સંતતિ વધારી સર્વત્ર જય અપાવે છે ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસ સાંજે બ્રાહ્મણો વડીલો ઈષ્ટ મિત્રો અને સગાવાલા સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ કરવું જોઈએ સવાયો પ્રસાદ પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને બધાને વહેંચવો અને પોતે પણ લેવો આ પછી શ્રી સત્યનારાયણ ભગવાન નું સ્મરણ કરતા કરતા બધા લોકો પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્ય આચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું આ રીતે સત્યનારાયણ ભગવાન નું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે અધ્યાય સંપૂર્ણ બોલો શ્રી સત્યનારાયણ અધ્યાય બીજો આ રીતે શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મય જણાવતા શ્રી સુતજીએ શોનક આદિ ઋષિઓને કહ્યું આ વ્રત સૌ પ્રથમ જેણે કર્યું હતું તેની કથા કહું છું હે ઋષિઓ અત્યંત રમણીય કાશી નગરીમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માંગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો એક દિવસ તેને બ્રાહ્મણ પ્રિય છે એવા ભગવાન પોતે જ એક વૃદ્ધ બ્રાહ્મણ નો વૈશ્ય ધારણ કરી એમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું હે પ્રિય તમે અત્યંત દિન બની રોજે રોજ શા માટે ભિક્ષા માંગો છો વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળી તે શતાનંદ બ્રાહ્મણે કહ્યું હું બહુ જ ગરીબ છું આથી ભિક્ષા માટે ભટકું છું જો આ મુક્ત થવાનો કોઈ ઉપાય આપ જાણતા હોય તો કૃપા કરીને મને અવશ્ય કહો વૃદ્ધ બ્રાહ્મણ ભગવાન બોલ્યા કે બ્રાહ્મણ ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે તમે એનું જ પૂજન અને સર્વશ્રેષ્ઠ વ્રત કરો આ વ્રત કરવાથી મનુષ્ય જન્મ મરણના બંધનમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ મેળવે છે તે દરિદ્ર બ્રાહ્મણને વ્રતની વિધિ હું કરીશ એવો નિશ્ચય તેણે કર્યો આથી રાત્રે તેને બરોબર ઊંઘ પણ ન આવી બીજે દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરવી શતાનંદ હંમેશની જેમ નગરમાં ભિક્ષા માગવા ગયો તે દિવસે તેને દરરોજ કરતા વધારે ધન મળ્યું હતું તે ધન વડે શતાનંદે ભાઈ બંધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કર્યું આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા દુઃખો મુક્ત થઈ ગયો અને તથા સંપત્તિ બન્યો શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણનું વ્રત કરતો હતો એ રીતે બધા દુઃખો થી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષ ને પ્રાપ્ત થયો શ્રી સુતજી બોલ્યા કે હે ઋષિમુનિઓ શ્રી વિષ્ણુ ભગવાને જે કઈ કહ્યું હતું ઋષિઓની અમને શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા થાય છે તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે આ પૃથ્વી ઉપર એ વ્રત કર્યું હતું એ અમે સાંભળવા ઈચ્છીએ છીએ તો કૃપા કરીને તે અમને કહો શ્રી સુતજી બોલ્યા કે હે ઋષિઓ એક સમયે આ બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણ ભગવાન નું વ્રત કરી રહ્યો હતો ત્યારે ઘર પાસેથી નીકળ્યો પીડાતો તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ગયો તેને વ્રત કરતા જોઈને નમન કરી કઠિયારાએ પૂછ્યું કે હે બ્રાહ્મણ આપ આ શું કરી રહ્યા છો અને એ કરવાથી શું ફળ મળે તે વિસ્તારપૂર્વક મને કહેવાની કૃપા કરો કઠિયારાની વાણી સાંભળીને બ્રાહ્મણે કહ્યું બધા ઈચ્છિત ફળ આપનાર આશરે સત્યનારાયણ ભગવાનનું વ્રત છે એની કૃપાથી જ મને ધન ધાન સર્વે પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રતનું નું જાણી કઠિયારો ઘણો જ ખુશ થયો અને પ્રસાદ લઈ અને પાણી પી લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ તેવો સંકલ્પ કર્યો એમ વિચારતો નગરમાં એના સદભાગે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસે કઠિયારાને એના લાકડાનો રોજ કરતા બમણો ભાવ મળ્યો આ પછી ખુશ થઈ તે સારા પાકા કેળા દૂધ ઘી ઘઉંનો લોટ વગેરે ઘરે લઈ આવ્યો આ પછી પોતાના સગા વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ વ્રત કર્યું આ લોક ના સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત થયો અધ્યાય બીજો સંપૂર્ણ બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય ત્રીજો શ્રી સુતજી બોલ્યા હે મુનિ શ્રેષ્ઠ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાની વાત છે ઓલકામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રિય જીત અને બુદ્ધિમાન રાજા હતો તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનના દર્શન કરી બ્રાહ્મણો અને ભિક્ષુઓને દાન આપતો આ રાજાની પ્રમુખધા નામની રાણી પતિવ્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી ઓલકામુખ રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે રાખી રાજ્યો અને વિનય પૂર્વક પૂછ્યું હે રાજા ભક્તિપૂર્ણ મનથી આપ શું કરી રહ્યા છો એ કરવાથી શું ફળ મળે છે એ બધું આપ મને વિગતવાર કહેવાની કૃપા કરો રાજાએ કહ્યું કે હે શેઠ અમે ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું કે હે રાજન આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો કેમ કે અમને પણ સંતતી નથી જો એ કરવાથી ચોક્કસ સંતતી થતી હોય તો જરૂર હું વ્રત કરીશ આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારી તે શેઠે પૂર્વક ઘેરે આવી પોતાની આપનારા વ્રત વિશે બધું જ સંતતી દેનાર શ્રી સત્યનારાયણનું એ વ્રત જયારે આપણને સંતાન થશે ત્યારે અવશ્ય કરીશ એક દિવસ તેમની ધર્મ પરાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્ણ મનથી પતિ સાથે યુક્ત બની આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ દસમા મહિને એક સુંદર કન્યાને તેણે જન્મ આપ્યો તે કન્યા રોજ રોજ શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું આ પછી એક દિવસ લીલાવતીએ મધુર વચને પોતાના પતિને કહ્યું આપે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો તે કેમ પૂરો કરતા નથી શેઠે કહ્યું અત્યારે વેપારમાં તેજીને લીધે અવકાશ નથી પુત્રીના લગ્ન સમયે કરીશું આ રીતે પોતાની પત્નીને દિલાસો આપી વેપાર અર્થે બીજા નગરમાં ચાલ્યો ગયો સમય વીતવા સાથે કલાવતી મોટી થવા લાગી એકવાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતી જોઈ અને તે વિવાહને યોગ્ય થયેલી લાગી આથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓની સલાહ લઈ વાણંદને યાજ્ઞા આપી કે તે જલ્દી કલાવતીને યોગ્ય મૂર્તિઓ શોધી લાવે શેઠની યાજ્ઞાથી વાણંદ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો એક સુંદર શરીર વાળા અર્પણ કરી દુર્ભાગ્ય શેઠ આ સમયે પણ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન નારાજ થયા કન્યાના વિવાહ બાદ નિયત સમય મુજબ વેપારમાં પરમ શેઠ પોતાના જમાઈને લઈને રાજા ચંદ્રકેતુના રત્નાસારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શાપ આપ્યો કે તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરી લઈ આ વેપારીઓ જ્યાં હતા ત્યાં આવ્યો રાજાના સિપાહીઓએ પીછો પકડ્યો જોઈને તે ભયને કારણે ત્યાં ધન નાખી દીધું અને ભાગી ગયો જ્યાં સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન ત્યાં જોયું આથી એ બંને લઈ આવ્યા ને કહ્યું હે પ્રભુ આપનું ધન ચોરનાર આ બંને ચોર આપની સમક્ષ હાજર છે સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશું ન સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગરમાં પુરાવી દીધા અને તેમની પાસે જે ધન હતું તે પણ લઈ લીધું શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપને લીધે શેઠના ઘરે પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ દશા થઈ ઘરમાં જે કઈ પણ ધન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા ભૂખ તરસથી વ્યાકુળ અને દુઃખી થઈ તેવો મજૂરી કરવા લાગ્યા અને ભિક્ષા માગવા ચિત્તભ્રમ થઈ અને ઘર ઘર ભટકવા લાગ્યા એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું શ્રી સત્યનારાયણ ભગવાન ની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે કલાવતી ઘરે ગઈ માતાએ કલાવતીને પ્રેમ થી પૂછ્યું હે પુત્રી આટલી રાત વીતવા સુધી તું ક્યાં હતી તું મનમાન્યું કેમ કરે છે કલાવતી એ શાંત સ્વરે કહ્યું માં એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત પૂજન જોયું જે બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે કલાવતીના વચન સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગા સગાવાલા સાથે વ્રત પૂર્ણ કર્યું લીલાવતી વારંવાર વિનંતી કરી હે પ્રભુ મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો તેઓના અપરાધ ક્ષમા કરવામાં આપ જ સમર્થ છો વ્રતથી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને તે જ રાતે સ્વપ્નમાં કહ્યું હે રાજન પેલા બંને બંદીવાન વણિકોને જેલમાંથી મુક્ત કરી જે કઈ ધન તેમનું લઈ લીધું છે તે તરત જ તેને પાછું આપી દો જો તું ધનપુત્ર સહિત તારા રાજ્યનો નાશ કરીશ આમ કહીને ભગવાન અદ્રશ્ય થયા સવાર થતા જ રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા બંને વણિક મહાજનને પોતાની સમક્ષ લાવવામાં આવે રાજાના આવા વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું બંને વણિક મુક્ત કરી લાવવામાં આવ્યા છે બંને નમસ્કાર કર્યા પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણા ભય વિહવડ બનીને મૌન રહ્યા ત્યારે રાજાએ કહ્યું તમને આ દારૂણ દુખ દેવના પ્રકોપને લઈને ભોગવવું પડ્યું પણ હવે તમારે કોઈ ભય રાખવાનું કારણ નથી હજામત તથા સ્નાદી કરાવી વસ્ત્ર અલંકાર આપી એમની પાસેથી લઈ લીધેલા ધન સંતોષ્યા અને કહ્યું હવે ખુશીથી તમે તમારા ઘરે રાજાને પ્રણામ કરી આપની કૃપાથી હવે અમે અમારા ઘરે જઈશું એમ કહી બંને વૈશ્યોએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું અધ્યાય ત્રીજો સંપૂર્ણ બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય ચોથો શ્રી સુતજી બોલ્યા યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વસ્તી વાચન કરાવી વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા હે શેઠ તમારી આ હોડીમાં શું ભર્યું છે ઘણા ધનથી ચકેલા એ બંને મહાજનોએ હસીને કહ્યું હે સાધુ તમે કેમ પૂછો છો તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો અમારી હોળીમાં તો વેલા પાંદડા જ ભરેલા છે શ્રી સત્યદેવ ભગવાને આ વેપારીઓની કડવી અને મિથ્યા વાણી સાંભળીને કહ્યું સારું ભાઈ તમારી વાત સાચી પડે એમ કહીને સાધુ વેશધારી સત્યનારાયણ ભગવાન તરત જ આગળ જઈને એક જગ્યાએ દરિયાની નજીક બેસી ગયા દંડી સન્યાસીના ગયા પછી શેઠ નિત્ય કર્મથી પરવારી જ્યારે હોળી ઉપર ગયા ત્યારે હોળીને પાણીથી અંદર હલકી તરતી જોઈને ગૂંચવણમાં પડી ગયા તેણે હોડીમાં વેલા પાંદડા જોયા અને મૂર્છિત થઈ જમીન ઉપર ઢળી પડ્યા શેઠની આ દશા જોઈને તેના જમાઈએ કહ્યું કે હે પિતા આપ શા માટે ચિંતા કરો છો માટે થઈ રહ્યા છો જરૂર એ પેલા સાધુ મહારાજના શાપને લીધે થઈ રહ્યું છે એમાં કોઈ શંકા નથી આ બેના શરણે જાઓ એ સર્વ શક્તિમાન છે અને કંઈ પણ કરી શકે છે જમાઈના વચન સાંભળી તેઓ બંને સાધુ રૂપી ભગવાન પાસે જઈ પગે પડીને આદર સહિત વિનંતી કરવા લાગ્યા હે ભગવાન હું આપની સમક્ષ જે કઈ ખોટું બોલ્યો તે અમારો અપરાધ ક્ષમા કરો આમ વારંવાર કહી ખૂબ શોક કરવા લાગ્યા વેપારીઓને રડતા જોઈ સાધુ સાધુશારી ભગવાને કહ્યું હે શેઠ વિલાપ ન કર મારી વાત સાંભળ માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા કરી નહીં મિથિયા વચનો બોલ્યો આથી જ હે દુર્બુદ્ધિ તને વારંવાર દુઃખ સહન કરવા પડ્યા હતા

શેઠના ભક્તિયુક્ત વચનો સાંભળીને સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા શેઠે આવીને પોતાની હોળીને ધન પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું નગર દેખતા જ શેઠે પોતાના જમાઈને કહ્યું જુઓ મારું રત્ન પૂરી અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવા રવાના કર્યો દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું શેઠ પોતાના જમાઈ બાંધવો અને પુષ્કળ ધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે દૂતનો સંદેશો સાંભળીને લીલાવતી ખૂબ જ ખુશ થઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરીને પુત્રીને કહ્યું કે હું જઈને એ લોકોનું સ્વાગત કરું છું અને તું પણ જલ્દી આવ કલાવતીએ માના વચનો સાંભળીને પૂજા પૂરી કરી પરંતુ પ્રસાદ લીધા વિના પોતાના પતિને મળવા તે પણ દોડી ગઈ પ્રસાદ ન લેવાથી ભગવાન સત્ય નારાજ થયા અને કલાવતીના પતિને તેની હોળી સહિત અદ્રશ્ય કરી દીધો કલાવતી પોતાના પતિને ન જોતા તરત જ શોકથી વ્યાકુળ થઈને જમીન ઉપર ઢળી પડી કન્યા કલાવતીને બહુ જ દુખી અને હોળીને અદ્રશ્ય થયેલી જોઈ શેઠે મનમાં વિચાર્યું કે આ તે કેવું આશ્ચર્ય હોડી ચલાવનાર નાવિકો પણ બહુ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતી ની સ્થિતિ જોઈ લીલાવતી પણ ખૂબ જ ગભરાઈ ગઈ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી વારમાં જમાઈ સાથે હોડી શી રીતે અદ્રશ્ય થઈ ગઈ કોણ જાણે ક્યા દેવની અવગણના થઈ હું શું કરું જાણી શકતી નથી સત્યદેવનું મહાત્મય જાણવા કોણ શક્તિમાન છે આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીને પછી લીલાવતીએ ખોડામાં બેસાડીને ખૂબ રુદન કર્યું કલાવતીએ પતિની પાછળ સતી થવાનો મનસુબો કર્યો કન્યાની આવી દશા જોઈ અતિ શોખથી સંસપ્ત તે ધર્મવિદ્ધ સજન વણિક પોતાના પત્ની સહિત વિચારવા લાગ્યો આ ઘટના ક્યાં દેવતાના કોપને લીધે બની ભગવાન સત્યદેવની માયાથી અમે ભ્રમણામાં પડ્યા છીએ એમ માની શેઠે પોતાના સગા ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને આથી દિનજનોના ઉદ્ધારક ભક્ત વાત્સલ્ય સત્યદેવે સંતુષ્ટ થઈ કૃપા કરીને આકાશવાણીથી કહ્યું પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી આવી આથી જ ખરેખર એનો પતિ એ જોઈ શકતી નથી જો એ ઘરે જઈ પ્રસાદ આરોગ્ય પાછી આવશે તો એને એનો પતિ તરત જ પ્રાપ્ત થશે એમાં કોઈ સંશય નથી કલાવતીએ જ્યારે આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જઈને પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ અંતર થયો હતો ત્યાં આવી પહોંચી પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાને કહ્યું ચાલો હવે ઘરે જઈએ વિલંબ શા માટે કરો છો કલાવતીની આવી વાત સાંભળી શેઠ પ્રસન્ન થઈ ભાઈ ભાંડુઓ સાથે પોતાના ઘરે આવ્યો અને સત્ય દેવ નું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું આ પછી પણ દર મહિનાની પૂર્ણિમા તથા કરવા લાગ્યો આ વ્રતના પ્રતાપથી શેઠ આ લોકના સઘળા સુખ ભોગવી અંતે વૈકુઠના ધામમાં પહોંચ્યો અધ્યાય ચોથો સંપૂર્ણ બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય પાંચમો શ્રી સુતજીએ કહ્યું આ પછીનું ચરિત્ર પણ ધ્યાનપૂર્વક સાંભળો પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે એક રાજા હતો શ્રી ભગવાનનો પ્રસાદ છોડીને ઘણું દુઃખ મેળવ્યું એકવાર રાજા તુંગધ્વજ અનેક પશુ પંખી મારી પાછા ફરતા તે એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા રાજા અભિમાનને કારણે ન તો ત્યાં ગયો કે ન તો તેણે ભગવાન પૂજા બાદ ગોવાડો રાજાને પ્રસાદ આપ્યો પરંતુ રાજાએ તે પ્રસાદ ન લીધો પ્રસાદની અવજ્ઞાને લીધે રાજાના સો પુત્રો ધન સંપત્તિ વગેરે જે કંઈ હતું એ બધું જ નાશ પામ્યું આ રીતે ભયંકર દુખો પડવાથી રાજાએ બહુ ગંભીરતાપૂર્વક આ દુખો પડવાનું કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી જ્યાં પેલા ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જાવ આ રીતે મનમાં સંકલ્પ કરી રાજા પેલા ગોવાળો પાસે ગયો જે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું અને પ્રસાદ લીધો આથી શ્રી સત્યદેવની કૃપાથી ફરીથી ધનધાન્ય પુત્ર પૌત્રાદિથી સંપન્ન થઈ ગયો અને આ લોકના બધા સુખો ભોગવી અંતે વૈકુઠ વાસી થયો પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન્ય તથા સંતતિ પ્રાપ્ત કરે છે દરિદ્ર હોય તે ધનવાન બને છે કોઈ જાતના બંધનમાં હોય તો તેનાથી મુક્ત થાય છે ભયભીત મનુષ્ય ભય મુક્ત બને છે એમાં લેશ માત્ર શંકા નથી આ વ્રતના પ્રભાવથી મનપસંદ ફળ ભોગવી અંતમાં આપ સૌના ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ થઈ શકે છે હે શ્રેષ્ઠ મુનિઓ જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધા પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે હે મુનીશ્વરો જે લોકોએ પહેલા વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો કાશીનગરનો પેલો સતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામાં હતો ભગવાન શ્રીકૃષ્ણ જેવા મિત્ર પામી તેને પરમ પદ પ્રાપ્ત થયું લાકડા વેચનાર પેલો કઠિયારો કેવટ થયો જેને પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણ ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના બંધનોમાંથી મુક્ત થઈ ગયો રાજા રાજા બીજા જન્મમાં દશરથ થયો તેણે ભગવાન જેવા પુત્ર પામીને મેળવ્યું અને પેલો વેપારી શેઠ બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો હતો પોતાના પુત્રનું અડધું શરીર કરવત વડે કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂમનું બન્યા તેમણે ભગવત સંબંધી કથાઓ દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા અધ્યાય પાંચમો સંપૂર્ણ બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય બોલો શ્રી ગણપતિ જય શંકર ભોળાનાથની ની જય હર હર મહાદેવ હર કૃષ્ણ કનૈયા લાલ કી જય રામચંદ્ર ભગવાન કી જય પવન સુત હનુમાન કી જય આદ્યા શક્તિ અંબે માય કાલિકા માતા કી જય ગાયત્રી માતા કી જય સત ગુરુદેવ કી જય ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહેવ હર